અંકલેશ્વરમાં મહાશિવરાત્રિના મહાપર્વ નિમિત્તે વિવિધ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જામી હતી. તમામ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા અને ભક્તોએ મહાદેવની પૂજા અર્ચના કરી ભાંગની પ્રસાદી લીધી હતી. ત્યારે અંકલેશ્વર નગર શિવમય બન્યું હતું. ભગવાન શિવની આરાધનાના પાવન પર્વ એટલે મહાશિવરાત્રિ. ભગવાન શિવના ભક્તો આખું વર્ષ આ મહાશિવરાત્રિના પર્વની રાહ જોતા હોય છે, કારણ કે આ દિવસ દેવોના દેવ મહાદેવ માટે અતિ પ્રિય છે. પૂજા અર્ચના સાથે અનેક ભક્તો આ દિવસે વ્રત પણ કરતા હોય છે. ત્યારે અંકલેશ્વરમાં વિવિધ શિવ મંદિરોમાં મહાશિવરાત્રિ નિમિત્તે સવારથી જ ભોલેનાથના દર્શન માટે ભક્તોની લાંબી કતારો લાગી હતી. અંકલેશ્વરના પૌરાણિક અંતરનાથ મહાદેવ, રત્નેશ્વર, એકલિંગનાથ, માર્કંડેશ્વર, માંડવેશ્વર સહિતના મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. પૌરાણિક અંતરનાથ મહાદેવ મંદિરથી બપોર બાદ ભવ્ય પાલખી યાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. ત્યારે સમગ્ર શહેરના તમામ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠતા નગર શિવમય બન્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.